જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આપણે પહોંચી ગયા છીએ વાડીએ. તો આગળ બન્યા રહેજો આપણા બ્લોકમાં, આગળ શું શું બતાવી છે. હવે આપણે આ નદી પાર કરીને જવાનું છે. નદીમાં પાણી છે. આપણે પૈસા ચડાવી દીધા છે ને સંપલ લઈ લીધા છે હાથમાં. તો બન્યા રહેજો આપણા બ્લોકમાં, આગળ આગળ શું શું બતાવું છું. મિત્રો, તમે જોઈ શકો છો કે આ આપણે ઘઉંમાં પાણી પાવી છીએ. આ રીતે પાણી ચાલુ છે ઘઉંમાં. ને જો બગલા જીવાત ખાય છે. ઠેઠ ઓલા ઝૂંપડા પાસેથી પાણી આવે છે, ઠેઠ અહીંથી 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 ઠેઠ અહીંયા સુધી પાણી અત્યારે ચાલુ છે. તમે જોઈ શકો છો. અત્યારે આપણે મશીન બંધ કરી દીધું છે, એટલે આ ત્યાંથી નિતાર આવે ને એટલું પી જાય છે. જો મિત્રો, આ ખૂણાથી ચાલુ થાય આપણા ઘઉં, તે તમારી નજર પડે ને ત્યાં સુધી ઘઉં છે. જો આમે વાડ દેખાય ને ત્યાં સુધી ઘઉં છે આપણે. અહીંયા સૂર્યનો પ્રકાશ આવે છે એટલે બરાબર દેખાશે નહીં. જો ઠેઠ સામે નજર પડે ને ત્યાં સુધી છે ઘઉં. સામે ઝૂંપડું છે, ત્યાં મારા પપ્પા બેઠા છે. મશીન બંધ કર્યું એટલે હવે અહીંથી વૈયા ગયા છે. તો આ બધા અહીંયા સુધી ઘઉં છે. આ ઓલા ઝાડવા દેખાય ને એ બાવળ છે. ઠેઠ આ ખૂણા સુધી છે. આગળ બના રહેજો, આપણે જે શું શું બતાવીએ છીએ. હવે મિત્રો, આપણે મેથી બતાવવાની છે તમને, તો આગળ બન્યા રહો આપણા બ્લોકમાં, એટલે મેથી બતાવવું. જો મિત્રો, હજી આપણે મેથી કંઈક આવડી આવડી થઈ છે. આપણે બહુ મોડી વાવી હતી એટલે મેથી હજુ નાની નાની જ છે. જો આમ મેં ઉઠીને મેથી છે, પછી એમાં ધાણા વાવેલા છે. હજે ધાણા તો હાવ નાના નાના જ છે. તો આગળ બના રહેજો, આપણે શું હજે બતાવી છે આપણા બ્લોકમાં. તો આ છે આપણે મેથી. મેથી, હાલો મારા વાલા મિત્રો, મેથીના ભજીયા બનાવીએ આપણે ઘરની વાડીની મેથી. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે થોડાક ચણા વાવ્યા છે ઘરે ખાવા પૂરતા. તો તમને ચણા બતાવું. આ છે ચણા, એટલે આપણે થોડાકમાં જ વાવ્યા છે. જગ્યા પડી હતી ને એમાં આજે બળી જાય છે ચણા, બહુ બહુ ખાસ છે નહીં કાંઈ. નારાયણ ભગવાન આથમવાની તૈયારી છે. ને આ છે આપણે પાયા વગરની જુવાર. અમારે શિયાળું કે તમારે શું કે જરાક જણાવજો, કોમેન્ટ કરજો. હેલો મિત્રો, હવે આપણે જો આ નદી પાર કરીને અમે કાંઠે આવી ગયા છીએ. અમારા ભાઈ જો ગાડી કાઢે છે. તો આપણે વિડીયો પૂરો કરવી ને ઘરે જ આવી. ચાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, આવજો, બાય બાય. શું?